નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. આજે મારા ગામની અંદર ઉત્તરાયણનો માહોલ અલગ પ્રકારનો છે, લોકો આનંદ કરી રહ્યા છે. ચલાલાની અંદર જે એક નંબર શોખ ગણાય તીનબત્તી શોખ, મને અતિ પ્રિય શોખ છે. આ તીનબત્તી શોખની અંદર ઘણી ફેરું મોદીની કથાઓ કરેલી છે. આ એ તીનબત્તી શોખ છે, તો અહીંયા લોકોની અંદર આનંદ કેટલો હોય આપ જોઈ રહ્યા છો. અમારા વોર્ડના સદસ્ય અવિભાઈ માલા છે અને ભાજપ અગ્રણી ભાઈ શ્રી મનોજભાઈ અને મનોજભાઈ બક્સરિયા અને અમારા મિત્ર અમારે હારે જે કામ કરે છે પાર્થભાઈ છે. આ તીનબત્તી ચોકનો માહોલ જોવા માટે અમે અહીંયા આવ્યા હતા, પણ બધા લોકોની અંદર આનંદ જ એટલો છે. શું કેવું છે તમારું અવિભાઈ આમાં?
એ બહુ ખૂબ જ લોકો ઉત્સાહથી તહેવાર મનાવે છે ચલાલામાં, અને ઉત્તરાયણનો તહેવાર ખૂબ જ અત્યારે સારો જઈ રહ્યો છે બધા વેપારીઓ માટે પણ અને લોકો માટે પણ. એટલે એ માટે અમે ખુશ છીએ અને ગામમાં અત્યારે ખુશીનો માહોલ.
બોલો મનોજભાઈ, તમારે કાંઈ?
બસ રેડી રેડી સુપર. અત્યારે બધા માહોલ પબ્લિક ખૂબ જ અહીંયા પતંગ લેવા, દોરી લેવા, પછી તહેવાર નિમિત્તે ઊંધિયું લેવા પધાર્યા છે અને માહોલ પણ સારો છે ઉત્તરાયણ માટેનો, અને આજનો દિવસ પણ સારો છે.
જય ભીમનાથ,
જય દાન.
જય દાન.
સરસ.